માટે ફોન કર્યો હતો ના સાહેબ ભાઈ એવા જેનું લેવલ જ ન હોય એવા લોકો નું રિએક્શન કોણ આપે તમે કહો તો સાહેબ ખજુરભાઈ પણ મેદાનમાં આવી ગયા છે અને ખજૂરભાઈએ કીર્તિ પટેલને જવાબ આપ્યો છે કોલ રેકોર્ડિંગમાં આપણી પાસે કોલ રેકોર્ડિંગ આવી ગયું છે પણ કોલ રેકોર્ડિંગ તમને તે થોડીક માહિતી આપી દઉં ને પછી તમને કોલ રેકોર્ડિંગ કે કે બન્યું છે એવું અત્યારે કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે પટેલને જવાબ આપ્યો છે કીર્તિ પટેલે ખજૂરભાઈ ઉપર આરોપ લગાવ્યો હતો ને તેનો જવાબ ખજૂરભાઈએ અત્યારે આપ્યો છે કીર્તિ પટેલને અને કોલ રેકોર્ડિંગમાં શું કહી રહ્યા છે ખજૂરભાઈ કીર્તિ પટેલ વિશે એ પણ હું તમને સંભળાવું અને મારા વાલા ભાઈઓ જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ ન કર્યો તો મારા ભાઈ પ્લીઝ આપણી ચેનલને મિત્રો તમને કોલ રેકોર્ડિંગ પટેલ કર્યો એવા જેનું લેવલ જ ન હોય એવા લોકો નું રિએક્શન કોણ આપે તમે કયો તો સાહેબ નહીં અમારી અમારો ફરજ છે અમારો ધર્મ છે કે જાણ કરવી અમારી ફરજ છે તમને જગ્યા જગ્યા આપી તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ તો તમે તમારી મરજી તો કેવું છે સાહેબ ની ઓફિસ નો નંબર છે અને છે ને નિવેદન હંમેશા છે ને સારા લેવલ ના સારા માણસો ના જેનાથી સમાજ બગડતું હોય એવા લોકો ના પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળા અમને નિવેદન લેવાના જ હોય સાહેબ નહીં પણ એ ન્યુઝ વાળા ને તમે તો નહીં શીખવાડો ને કે એને કોના લેવા કે પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળા હોય ને એ સારા માણસો ના ન્યૂઝ લે જે લેવલ વગર ના હોય ને એવા લોકો ના ન્યૂઝ જેને કોઈ ગણતું જ ન હોય એના ન્યૂઝ લઈને તમે શું કામ નું કયો સાહેબ એવું નથી વ્યક્તિ વ્યક્તિ છે પછી એનો એને અમે અમે જજ ના કરી શકીએ

કેટલી બેનો દીકરીઓ સાથે ખોટું થયેલું છે કેટલી બેનો દીકરીઓ માટે એને એવું કર્યું છે કે કોઈ પણ છોકરી ના ત્યાં કામ કરવા આવે ને એટલે આ ભાઈ પહેલી વાર વિડીયો સારો બનાવે એની સાથે શાંતિથી બનાવે થોડો ટાઈમ એની સાથે રહેવાનું ત્યાં એને પાછું એવું છે જે એક્ટિંગ કરે ને એને પછી ત્યાં ત્યાં જ રહેવાનું ત્યાં ત્યાં ખાવે ને એ રીતના કોઈ સેટ બનાવેલો છે બારડોલીમાં એટલે પછી ધીરે ધીરે થતા છોકરીને પ્રપોઝ મારવાની એનો ભાઈ બેન બનાવે ને આ બાજુ ત્યાં પ્રપોઝ મારે અને એવી રીતના કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક્ટિવ પણ ઘણી બધી છોકરીઓ મજબૂરીના નામે બિચારી કરતી હશે ને ઘણી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં પણ અત્યારે આવી છે મેં અવાજ ઉઠાવીને લોકો હિંમત કરી છે અને બધી છોકરીઓ સામે આવશે ઈ વેટ એન્ડ વોચ બરાબર આજ વસ્તુ ઈ છોકરીઓ સાથે બઈનીને હવે મજબૂરીના નાતે ઘણી છોકરીઓ હોય બિચારી કે આની વાતમાં આવી જતી હોય ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ પણ કીર્તિ પટેલને ફેમસ થવાનો શોખ નતો પણ એને જ્યારે મારી સાથે આ વર્તન કર્યું મારી સાથે આવું કર્યું ત્યારે મને એવું લાગ્યું કે ચાલુ મેં એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું તું જેવો ફેમસ છું ને એવી જ ફેમસ આ કીર્તિ પટેલ પણ છે કીર્તિ પટેલ ને કોઈ કોમ્પ્રોમાઇઝ ની જરૂર આજે નથી કાલે નથી